અને એમને કયો ફોન ઉપાડે ફોન નહી ઉપાડે તો આ ઝીંઝુડા આવીશ ભાઈ એટલે સમાજ એટલે હું અમારો સમાજ એટલો બધો હલકો છે કોળી ઠાકોર એટલે કોળી હોય કે ઠાકોર હોય બધા સી ભાઈ જો ભાઈ આટલું બધું બોલે છે એવી કહેવાય કોને સતા આપી છે કે વ્યાસપીઠ ઉપર થી આવું બોલવું એટલે ના એટલે એવું નથી પણ થઈ ગયું પણ થઈ છે અમારો સમાજ ક્યાં નીડે એની દીકરીને કોઈ લઈને ગયો અમારો સમાજ ના ના એવું નથી તો એને કેવાય પણ માફી પત્ર નહીં એને કયો વિડીયો બનાવીને મોકલે એકવાર ફોન ઉપડે મારી વાત કરે બનાવેલો છે બાકી એની નઈ નહીં એની આખી ગુજરાત એની સપ્તાહ નહી બેહવા જ રાખજો ગમે ત્યાં ભલે ઘડી જાતો પણ એ ફોન અત્યારે નથી પડતો કેટલા દિવસ ફોન નહી ઉપડે ઉપાડે હું તો અમરેલી જિલ્લાનો છો ની તો આ અમરેલી નો છે ને આજે હું ત્યાં આવું છું એમ ઝીઝવાડા એને મળ્યું આજે મળે હું આજે મારો ફોન નહી ઉપડે તો આમ એને મળી લઈશ કોઈ પણ સમાજ ને તમારે સીધો ટાર્ગેટ કરવો એટલે તમે સપ્તાહ વાંચો છો મારી વસ્તુ તમે સમજો તમે સપ્તાહ વાંચો છો તમે એક વક્તા છો તો કોઈ પણ છે ને અમારો સમાજ એની ક્યાં એની કોઈ છોકરી લઈને અમારો સમાજ અને એની છોકરીને આય અમારી પાસે આવવાની ચળ હશે નહીં ત્યારે અમારી પાસે આવે છે ને કઈ ઘેરેથી ઉપાડીને તો નથી વેચાતા અમારા છોકરા કોળીના ઠાકોરના કોળી કે ઠાકોર અમે બધા સી ભાઈ ભાઈ આ તો ભલે કોળી ને ઠાકોર બધા અલગ બોલે છે બાકી કોળી તળબદા હોય તો હોય હોય તો તો ઘેડિયા દિવેચા હોય તો બધા અમે ભાઈ અમારો એક પણ છોકરો મને વ્યક્તિ બતાવો કે તમારી સમાજની છોકરીને ઘેરેથી ઉપાડીને પરાણે લઈને લેનવી ગયો તમારી છોકરીને આવવાની હાથ એક ચળ હોય ને ત્યારે અમારો છોકરો લઈને ગયો હોય અને તમે આવું વ્યાસપીઠ ઉપરથી જાહેરમાં બોલો ને એ પણ પાછું લાઈવમાં તમે બોલો છો તો તમને વિચાર નથી આવતો કે હું બોલી છીએ અને હવે તમે બોલી લીધા પછી તમે પાછા એમ કેશો કે માફી માંગી છે તો બોલવું શું કામ જોઈએ તમે માફી માંગો છો એવા કામ કામ કરો છો તમે ટકા ને કયો મારો ફોન ઉપાડે ને આજે હું ઝીંઝુર આવું છું સારી ઈચ્છા તમારી છે મને તમારો નંબર મને આપ્યો બીજા એક આ ભાઈ એની હારે છે તમારી સોમનાથ માં સપ્તાહ બેઠી હતી સપ્તાહ તમારી બંધ કરાવી દીધી છે અને હવે આજે ન્યા તો બંધ કરાય પણ ગુજરાતમાં ક્યાંય નહીં થવા તો તમારી સપ્તાહ એટલો જ રાખજો

બરોબર તમે બાપુ તમારી તમારી પૂરતો રાખજો પણ મારા માટે તમે બાપુ રેવા જે બાપુ હોત ને તો કોઈ પણ સમાજની ટાર્ગેટ નો કરે અને મારો સમાજ હજી કઉ છું કે એટલો બધો હલકો પણ તમારી મારો છોકરો લઈને જાય છે બાકી કોઈને તમારી છોકરીને ઘેરથી ઉપાડીને નથી બરોબર તમારી છોકરીને હાથ એકની આવવાની ચળ હોય ત્યારે અમારા સમાજના છોકરા એ તું આવીને લઈ જા ત્યારે મારો છોકરો લેવા આવે છે બાકી એમને કોઈ થી કોઈ પણ સમાજનો છોકરો કોઈ છોકરીને લેવા નથી આવતો અને આ ભાઈ એવું ગણાવે છે કે આવી રીતે છે તેમ છે ને આ કોળી ઠાકોર સમાજ એટલો બધો નીચો સમાજ એમાં આપને કલંક લાગે છે એવું ક્યાં લખેલું છે બતાવો તમારા તમે મારો ફોન ઉપાડ હું તમને દસ મિનિટ માં પાછો ભાઈ ફોન કરું છું ભૂતા ભાઈ બરોબર તમે એને કહ્યું મારી યાર વાત કરી એક વાર નકર અત્યારે અત્યાર આવું છું મારે અહીંથી કાંઈ આગુ નથી અને મારે આવામ કદાચ દસ ટકા થશે ને તો મને એ કઈ જરાય તકલીફ નહીં પડે કેમ કે મારે સાવરકુંડલાની ની બાજુ છે મોટા ઝીંજુડા માં એવું છે અમારે પણ નથી ઉપાડતા છે અત્યારે અમે try કરીએ છીએ તોય એના છોકરાનો કોઈનો નંબર મને આપો એને કયો કે એક વાર મારી વાત કરીને ખોટી મારી ને જીજુડા આવી એની ઘરે માં જાવું ને એ વસ્તુ વ્યાજબી નહી લાગે એના કરતા તો અત્યારે તો મને ફોન માં વાત કરાવી દયો તો વધારે બેટર છે એમ બરોબર તમે તમે મને ગમે ત્યાંથી વાત કરો એની યાર તમે કોણ બોલો આપણે અમરેલી થી હાર્દિક સોલંકી વીર માનદાતા સંગઠન અમરેલી જિલ્લા પ્રમુખ ઓકે હાલો બરોબર તમે એને કયો મારી ફોન માં વાત કરે હા